ખાટાઅંબાના અમદાવાદમાં રહેતા સમસ્ત પ્રજાપતિ ભાવિ ભક્તો દ્વારા અમદાવાદથી ખાટાઆંબા સુધી પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તારીખ પચીસ પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ ખાટાઆંબા મુકામે પહોંચી માતાજીના ચરણોમાં નતમસ્તક થઈ તમામ ભાવિ ભક્તોએ ધન્યતાની લાગણી અનુભવી હતી. પગપાળા દરમિયાન સમાજના અગ્રણીઓ દ્વારા મહત્વની ભૂમિકા ભજવવામાં આવી હતી. તેમજ ખાટાઆંબા ગામમાં રહેતા પ્રજાપતિ પરિવાર દ્વારા પણ તમામ ભાવિ ભક્તોના સ્વાગત માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત ગામના પ્રજાપતિ પરિવાર દ્વારા બપોરે પ્રસાદી રૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ યાત્રા દરમિયાન તમામ દાતાશ્રીની મહત્વની ભૂમિકા રહી હતી. તેમજ રસ્તામાં આવતા યાત્રા સ્થળ જેમ કે શ્રી બ્રહ્માણી માતા મંદિર બાપુનગર, શ્રી ઉમિયા માતા મંદિર ગાંધીનગર, શ્રી વરદાયિની માતા મંદિર રૂપાલ તેમજ રસ્તામાં આવતા ગામના લોકો દ્વારા પણ ભાવિ ભક્તોની આગતા સ્વાગતા તેમજ નાસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. આ પદયાત્રા દરમિયાન નાનાથી લઈ મોટા સુધી તમામમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ તમામ પ્રજાપતિ આગેવાનો દ્વારા ભવિષ્યમાં પણ માં બ્રહ્માણી માતાના સાનિધ્યમાં આવા કાર્યક્રમો યોજવા તૈયારી બતાવવામાં આવી હતી. vmgnews સાથે અમદાવાદ.
એ વિચારને આજે એક આકાર મળ્યો અને એમાં ખાસ વિશેષ આપણે બાપુનગર બ્રહ્માણી માતાનું મંદિરનું જે ટ્રસ્ટ છે એમનો આપણે આભાર માનીએ છીએ કે આપણને અહીંયા વિસામો આપ્યો.
આમ તો આમ એવું કહેવાય કે આવા સમયમાં કંઈ ભાષણ જેવું ન હોય તો પ્રસંગોપાત બે શબ્દો કહેવાનું એટલા માટે મને મન થાય છે કે આમ તો અમારા ઉપપ્રમુખ રસિકભાઈ જે પોતે ચાણસ્માના વતની છે, અમારા ખજાનચી ગિરીશભાઈ, અમારા કારોબારી સભ્ય, આમ કહેવાય કે ખાતાના અમારા વેવાઈ પણ થાય, કારોબારી સભ્ય કનુભાઈ, કનુભાઈ ક્યાં ગયા? આ કનુભાઈ અમારા. હા, હવે આમ તો ખરેખર જ્યારે અમારા આત્માનો ભાઈ સમાચાર જસ્ટ ગઈકાલે જ મને આપ્યા કે ભાઈ ખાટાઆબાના આપણા ભાઈઓ બ્રહ્માણી મંદિર ખાટાઆબા બી ચાલતા સંઘ લઈને જાય છે અને અહીંથી પસાર થાય છે. તો મેં કીધું આનાથી વિશેષ આપણને લાભ ક્યાંથી? એમને ખાસ મેં કીધું આગ્રહ કરીને કહો કે ભાઈ અમારા ત્યાં પધારો, થોડોક વિસામો આપો, અમને થોડોક તમારી સેવાનો લાભ આપો. એટલે આપ તો ખાસ તો આપનો આ તબક્કે ખૂબ ખૂબ આપનો આભારી છું. આપે અહીંયા વિસામો આપી અમને જ આ સેવાનો લાભ આપ્યો, એટલે ખરેખર આપને આપણો ખૂબ આભાર.
અને બીજું તો આપણા માસ્ટર ઓફ સેરેમની એવું કહેવાય કે આપણા સમાજનું કોઈ પણ ફંક્શન હોય એટલે એમની જે સ્પીચ હોય, મેં તો ઘણી વખત એમનું સાંભળ્યા છે, એટલે છેલ્લે તો આપણા સમાજની આપણા સમૂહ લગ્નમાં પહેલી વખત મેં એમને.